મોટા સમાચાર દિલ્હીથી મળી રહ્યા છે. દિલ્હીમાં ઈડીએ કેજરીવાલની ધરપકડ કરી છે. કથિત દારૂ કૌભાંડમાં કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. ઈડીએ કેજરીવાલની પૂછપરછ બાદ ધરપકડ કરી છે. અંદાજે બે કલાકની આ પૂછપરછ હતી, જે બાદ કેજરીવાલની ધરપકડ કરાઈ છે. કેજરીવાલના ઘર બહાર એકઠા થયા આમ આદમી પાર્ટીના નેતાઓ. કેજરીવાલને ઈડીના અત્યાર સુધી કેટલા સમન્સ મળ્યા હતા એની પણ આપણે વાત કરવાના છીએ. પણ અત્યારે સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે કે કથિત દારૂ કૌભાંડમાં અરવિંદ કેજરીવાલ, દિલ્હીના મુખ્યમંત્રી, એમની ધરપકડ કરવામાં આવી છે. ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ જે ત્યાં પહોંચ્યા હતા અરવિંદ કેજરીવાલના ત્યાં અને એમની બે કલાક બે કલાક પૂછપરછ ચાલી હતી ને એ બાદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે. અત્યાર સુધી કેજરીવાલને અનેક સમન્સ પણ આપવામાં આવ્યા હતા, જે બાદ ઈડી હવે ત્યાં પહોંચી અને આપ જોઈ શકો છો કે અરવિંદ કેજરીવાલના ઘરની બહાર પણ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા. તો ઈડીએ કેજરીવાલની ધરપકડ કરી છે અને કથિત દારૂ કૌભાંડમાં આ ધરપકડ કરવામાં આવી છે.
जवाब देंगे।
તો એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટે, ડિરેક્ટરેટે દિલ્હી લિકર પોલિસી કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી છે. હમણાં થોડા સમય પહેલા જ એમના ત્યાં એમની પૂછપરછ ચાલી રહી હતી. બે કલાક જેટલી આ પૂછપરછ ચાલી અને એના પછી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી. આ દ્રશ્યો પણ આપ જોઈ શકો છો. એના માટે કેટલી સુરક્ષા વ્યવસ્થા તૈનાત કરવામાં આવી હતી અને આ સુરક્ષા વ્યવસ્થા તૈનાત કરી એ બાદ જ આ કાર્યવાહી કરવામાં આવી છે. જો કે તેમ છતાં આમ આદમી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં પહોંચી ગયા હતા અને ત્યાં સતત વિરોધ કરી રહ્યા હતા.
देखो, भाजपा और भाजपा की ईडी और पूरा भाजपा, बड़े नेता गिरफ्तार होंगे, बड़े नेता गिरफ्तार होंगे। कितने टाइम से कर रहे थे, बार बार समन्स भेजना, बार बार समन्स भेजना। ये तय था कि अरविंद केजरीवाल जी को ही गिरफ्तार करेंगे। इन लोगों को विपक्ष नहीं चाहिए। ये अरविंद केजरीवाल जी से बहुत डरते हैं। भाजपा इतनी डरी हुई है अरविंद केजरीवाल जी से, उनको लगता है कि ये जहां पे भी जाते हैं लोकसभा चुनाव में प्रचार करेंगे, प्रसार करेंगे तो आम आदमी पार्टी और लोग और मजबूत होते जाएंगे। ये लोग आम आदमी पार्टी को खत्म करना चाहते हैं, उनको, उनके नेताओं को तोड़ना चाहते हैं, सरकार को गिराना चाहते हैं। इसलिए देखो, एक कोई फर्जी लिकर पॉलिसी के मामले में पूरे एक साल से ज्यादा मनीष जी जेल में हैं, एक सबूत तो बताइए। सुप्रीम कोर्ट ने ये तक कहा दलील में, आर्ग्यूमेंट में, कि भाई दो मिनट में केस निकल जाएगा, आप सबूत तो बताइए, लेकिन नहीं। और ये पीएमएलए जो उन्होंने जो इसमें प्रावधान रखा है, ये इतना खतरनाक है कि वैसे तो ये गैरमंदाना नहीं है यार, किसी को जमानत भी ना मिले, लेकिन अरविंद केजरीवाल जी को जेल में ये लोग डालने चाहते ही थे, आज किया उन्होंने। भाजपा डरती है अरविंद केजरीवाल से, साफ हो गया। उनसे पहले भी मनीष सिसोदिया जी को भी बड़ी बड़ी ऑफरें की थी कि आप आ जाओ या तो जेल में जाओ, जेल में गए। महाराष्ट्र में आपने देखा होगा सरकार गिराई उन्होंने, अजीत पवार चक्की पिशिंग अभी डेप्यूटी सीएम है, छगन भुजबल जी कहाँ है आप देख रहे हैं। तो इनका।
તો બે કલાકની પૂછપરછ બાદ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જયેશ આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશ, અરવિંદ કેજરીવાલ કે જેમની ધરપકડ કરવામાં આવી, કથિત લીકર પોલિસી કેસ, એમાં એમની ધરપકડ કરવામાં આવી છે અને બે કલાક જેટલી પૂછપરછ ચાલી હતી. વધુ શું અપડેટ મળી રહ્યા છે?
જી ચોક્કસથી આ એક મોટા સમાચાર છે તે આવી રહ્યા છે અને જે સમાચાર આવી રહ્યા છે એ અરવિંદ કેજરીવાલની ધરપકડના છે. ઈડી છે તે આજે સાંજે તેમના ઘરે પૂછપરછ માટે પહોંચી હતી. ત્યાં ઈડીની ટીમ દ્વારા બાર અધિકારીઓ પહોંચ્યા હતા, જેમાં સર્ચ કરવામાં આવ્યું. સર્ચ બાદ એ પ્રકારની વાત સામે આવી રહી છે કે અરવિંદ કેજરીવાલ જે પૂછપરછ છે તેમાં સહયોગ નહોતા આપી રહ્યા, જેને કારણે ઈડી દ્વારા તેમની ધરપકડ છે કરવામાં આવી છે. સમગ્ર મામલે અગાઉથી જ પેલા બે મંત્રીઓ છે તે આમ આદમી પાર્ટીના જેલમાં છે, જેમાં મનીષ સિસોદિયા છે, તેઓ પણ આ કેસમાં લઈ અને જેલમાં છે. ત્યારબાદ આ તપાસ આગળ ચાલી રહી છે, પરંતુ લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે અને એવા સંજોગોમાં ધરપકડ થઈ છે, જેને લઈને આમ આદમી પાર્ટી છે તે આ ધરપકડ અને જે આ કાર્યવાહી છે ઈડીની તેને ટાઈમિંગ સામે સવાલ ઉઠાવી રહી છે. મહત્વની વાત છે કે આજે સાંજે ઈડીની ટીમ પહોંચી હતી અને સમગ્ર જે મામલો છે તેમાં પ્રથમ વખત ઈડીએ જે બે દિવસ પહેલા ચાર્જશીટ રજૂ કરી હતી તેમાં પ્રથમ વખત અરવિંદ કેજરીવાલનું નામ છે આ સમગ્ર કેસમાં સામે આવ્યું હતું. લેખિત લખિત દસ્તાવેજ ઉપર છે તે પ્રથમવાર અરવિંદ કેજરીવાલનું નામ બે દિવસ પહેલા સામે આવ્યું હતું, જેમાં આક્ષેપ છે તે ઈડી તરફથી એ પ્રકારનો કરવામાં આવ્યો છે કે જે પોલિસી બનાવવામાં આવી હતી લીકર પોલિસી દિલ્હીની, તેમાં મનીષ સિસોદિયા અને અરવિંદ કેજરીવાલે સો કરોડ રૂપિયા ફેવર કરવા માટે લીધેલા હતા. એ પ્રકારની વાત એ ચાર્જશીટમાં ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદથી જ આ પ્રકારની શક્યતાઓ જોવાઈ રહી હતી કે ઈડી છે તે કોઈ પણ સમયે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી શકે છે. ત્યારે મહત્વની વાત છે કે ઈડીએ અગાઉ આઠ સમન્સ છે તે અરવિંદ કેજરીવાલને મોકલ્યા હતા, જેમાં તેઓએ કહ્યું હતું કે તમે આવો, અમારે તમારી પૂછપરછ છે તે કરવી છે, પરંતુ અરવિંદ કેજરીવાલ કોઈના કોઈ બહાના હેઠળ ઈડી સમક્ષ હાજર રહેવાનું ટાળતા હતા. ત્યારે આજે સવારે પણ તેઓ દિલ્હી હાઈકોર્ટમાં ગયા હતા અને તેમણે ધરપકડની આશંકા વ્યક્ત કરી હતી. ધરપકડ ન થાય એ માટે તેઓ હાઈકોર્ટ પહોંચ્યા હતા, પરંતુ હાઈકોર્ટે એ અરજી છે તે ફગાવી દીધી હતી અને ઈડી પાસે છે તે જવાબ માંગ્યો હતો. ઈડી પાસે જવાબ માંગ્યો હતો એ વચ્ચે આજે ધરપકડ થઈ છે, જેને લઈ અને આમ આદમી પાર્ટી આ સમગ્ર મામલે ઈડી ઉપર આક્ષેપ કરી રહ્યું છે કે ઈડી સરકારના સરકારી એજન્સી છે ત્યારે સરકારના ઈશારે છે, ભાજપ સરકારના ઈશારે કામગીરી કરી રહી છે એ પ્રકારનો આક્ષેપ કરી રહી છે. ત્યારે અત્યારે જે મુખ્યમંત્રીનું નિવાસસ્થાન છે અરવિંદ કેજરીવાલનું, ત્યાં પણ સુરક્ષા છે તે વધારી દેવામાં આવી છે. ડ્રોનથી સમગ્ર મામલે છે તે નજર રાખવામાં આવી રહી છે. સૌથી મોટા સમાચાર અત્યારે આવી રહ્યા છે કે ઈડીની જે ઈડી દ્વારા છે તે અરવિંદ કેજરીવાલની સમગ્ર મામલે ધરપકડ કરવામાં આવી છે. એક કથિત લીકર કાંડ છે કે જે પોલિસી દિલ્હીમાં બનાવવામાં આવી હતી, તેમાં કેટલાક લોકોને પોલિસી છે તે તેની તરફેણમાં રહે એ અંતર્ગત સો કરોડ રૂપિયાની માગણી મનીષ સિસોદિયા અને અરવિંદ કેજરીવાલે કરી હતી. એ પ્રકારનો આરોપ છે તે ઈડીએ પોતાની ચાર્જશીટમાં રજૂ કર્યો છે ને એ મામલે અત્યારે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર જયેશ વિગતો આપવા માટે. તો અત્યારે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે અને ડ્રોનથી આખા વિસ્તારમાં અત્યારે સુરક્ષા વ્યવસ્થાનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આ સાથે એ પણ કહી દઈએ કે કેજરીવાલની લીગલ ટીમે સુપ્રીમ કોર્ટમાં અપીલ પણ કરી છે અને આની પહેલા જેમ જયેશે કહ્યું કે ઈડી દ્વારા સમન્સ પણ મોકલવામાં આવ્યા હતા. હવે કેજરીવાલને ઈડીના સમન્સ ક્યારે મોકલવામાં આવ્યાની વાત કરીએ તો પહેલું સમન્સ બે નવેમ્બર બે હજાર ત્રેવીસ, બીજું સમન્સ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસે મોકલવામાં આવ્યું હતું. આ સિવાય પણ અન્ય સાત સમન્સ મોકલવામાં આવ્યા હતા અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રીને. ત્રીજું સમન્સ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને ચોથું સમન્સ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઈડી તરફથી મોકલવામાં આવ્યું હતું, જેમાં તેઓ ઇનકાર કરતા હતા પૂછપરછ કરવા માટેની. આ તરફ પાંચમું સમન્સ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, છઠ્ઠું સમન્સ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસે મોકલવામાં આવ્યું હતું. એટલે છેલ્લા ચારથી પાંચ મહિના સુધી ઈડી તરફથી અરવિંદ કેજરીવાલને સમન્સ મોકલવામાં આવતા હતા. સાતમું સમન્સ છવ્વીસ ફેબ્રુઆરી, આઠમું સમન્સ ચાર માર્ચ અને નવમું સમન્સ એકવીસ માર્ચ બે હજાર ચોવીસે મોકલવામાં આવ્યું હતું. એટલે આ ટોટલ નવ સમન્સ અરવિંદ